આગળ વાત કરીએ, મોરબીના હળવદમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ટ્રેક્ટરની ટ્રોલી પલટી જતા 17 લોકો તણાયા. ઢવાણા ગામે વોકળું પસાર કરતા આ બનાવ બન્યો છે. 17 લોકોમાંથી 9 લોકોને બચાવી લેવામાં આવ્યા, જો કે 8 લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. 8 લોકોને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવતા, જેમાં ફાયરની ટીમ, પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
નદી ઉપર ગઈકાલે લગભગ ત્રણેક બનાવ બન્યા. એક ગણાના પુલ ઉપર આવો બનાવ બન્યો છે, એક બુટોડાની નદીમાં પણ આવો બનાવ બન્યો છે. ત્યારે આ અતિ ભારે વરસાદના કારણે લોકોને જે હાલાકી ભોગવવી પડી છે એમાં અમારી સંવેદનાઓ લોકોની સાથે છે. અમે અત્યારે પણ સ્થળ ઉપર જ છીએ અને જે કંઈ મદદ અમારાથી થઈ શકે, સરકાર તરફથી જે કંઈ મદદ થઈ શકે એ મદદ કરવાના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
ટ્રેક્ટરમાં અંદાજે 17 વ્યક્તિ જેટલા હતા, એમાંથી 9 વ્યક્તિઓને બચાવી લેવામાં આવ્યા છે. ગામજનો, આગેવાનો, ફાયરની ટીમ બધી પહોંચી ગઈ હતી. બધા ભેગા થઈ અને રેસ્ક્યુ કર્યું. એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમ એ આવી અને રાતથી શોધખોળ ચાલુ છે.
હળવદ તાલુકાના ઢવાણા ગામે ગત મોડી રાત્રે ટ્રેક્ટર ટ્રોલીમાં 17 જેટલા લોકો તણાઈ ગયા હોવાના સમાચાર મળ્યા હતા. હું તમને ટ્રેક્ટર અને ટ્રોલી હાલમાં ઘટના સ્થળેથી બતાવું છું કે કઈ પ્રકારે અહીંયા જે આ વોકળું છે તેના ઉપરથી નવા ઢવાણાથી જૂના ઢવાણાને જોડતું આ વોકળું છે ને તેમાં ટ્રેક્ટર અને ટ્રોલીમાં બેસી લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ટ્રેક્ટર અને ટ્રોલી અહીંથી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને 17 જેટલા લોકો તણાયા હોવાના સમાચાર મળ્યા હતા. પરંતુ એનડીઆરએફની ટીમ, મોરબી ફાયરની ટીમ, સ્થાનિક તરવૈયાની મદદથી લગભગ 9 જેટલા લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને હજી પણ 8 જેટલા લોકો લાપતા છે. સાથે જ એનડીઆરએફની એસડીઆરએફ ટીમ દ્વારા હોડકાની મદદથી આ તમામ 8 લાપતા લોકોની શોધખોળ ચાલી રહી છે. Sandesh News, જગદીશ પરમાર, મોરબી.